રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે એક એવી પ્રોડક્ટની સાથે બેઠા છીએ જે કોઈ પણ ખેડૂત મિત્રોને સૌથી મોટો સળગતો પ્રશ્ન હોય તો એના પાકના મૂળિયા તમને કહો, હવે ધોળા મૂળિયા ન હોય, તંતુ મૂળ ન હોય, ત્યાં સુધી છોડ પોતે ખોરાક લઈ ન શકે. તમે જમીનમાં ગમે એટલું ખાતર આપ્યું હોય, ડીઈપી આપ્યું હોય, યુરિયા આપ્યું હોય, એમોનિયમ આપ્યું હોય, એગ્રોસેલનું મહાલાભ આપ્યું હોય, ન્યૂ ફાર્મ કેમનું તમે વિટા ઝીંક આપ્યું હોય, પણ એ છોડવો લઈ ન હોય કે સો એ સો ટકા માટે, કારણ કે જમીનમાં કાર્બન નથી, બરાબર? તો હવે આ કાર્બનને તમે ગમે રીતે આપી શકો. એક સોળ ગોઠાના વીઘા પ્રમાણે તમારે પાંચસો ગ્રામ લેખે આપવાનું છે. એક એકરમાં એક કિલો લેખે તમારે આપવાનું છે, બરાબર છે? હવે આ એક કિલો એક એકરમાં તમે કોઈ પણ ખાતરની સાથે તમે આપી દો એટલે જમીનમાં કાર્બનની ઉણપ પૂરી થઈ જાય. કાર્બનની ઉણપ પૂરી થઈ જાય એટલે કે જે કાંઈ તમે ખાતરો આપ્યા છે એ ખાતરો સંપૂર્ણપણે ઓગળી પણ શકે અને ઓગળીને તંતુ મૂળ દ્વારા છોડવો લઈ પણ શકે. એટલે કે તમારો પાક પીળો પડવો, વધવો નહીં, નવી કોળ ન આવી, નવી કુણપ ન આવે, કપાસ હોય તો સુકાઈ જાય, પીળા પડી જાય, લાલ થઈ જાય, મગફળી પીળી પડી જાય, પાણી વધારે લાગી જાય, તો આ બધા પ્રશ્નો એકી સાથે સોલ્વ થઈ જાય. એક સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે વીઘે પાંચસો ગ્રામ લેખે આપી દેવાનું છે અને એક એકરમાં જો માપ ગણીએ તો એક કિલો આપી દેવાનું છે. એક એકર એટલે ચાલીસ ગુઠા જગ્યા થઈ, બરોબર? એમાં એક કિલો તમારે આપી દેવાનું છે કોઈ પણ ખાતરની સાથે. ખાસ નોંધ એક યાદ રાખજો કે પાક તમારો ઉગીને મહિના દિવસનો થઈ જાય એટલે ફરજિયાત એક વખત તમારે એને આપી દેવાનું છે. જો એકસો ને વીસ દિવસે પાક તૈયાર થઈ જતો હોય તો બે વખત આપો અને દોઢસો થી એકસો એંશી દિવસ સુધી તૈયાર થતો હોય તો તમે એને ત્રણ વખત આપો, જેથી કરીને આપણી જમીનની માલપા ઓર્ગેનિક કાર્બન એકદમ સ્તર બાબત રહે અને આપણને એમાં સારું એવું પરિણામ મળે, બરોબર? રામ રામ, જય જવાન, જય કિસાન.